હો માટી કે રખોડીએ માં દીવડા તારા ભરું, અખંડ તારા દીવડે માડી નોમ તારું સમરું. હો તારું નોમ લઈને માડી હું આગળ ડગલા ભરું. ના હોય તારી રજા માડી એવું કામ ના કરું. હો માવડી, વગર માગે માડી તમે ઘણું દઈ દીધું છે. ખરા ટાણે આવી બાવડું મારું ઝાલી લીધું છે. મારી કુળદેવી માં તારા જેવું મને કોણ બીજું હાચવે? મારી કુળદેવી માં તારા જેવું મને કોણ બીજું હાચવે?